હવે એના મનમાં તો મેલી મુરાદ હતી જ કે ભગવાનને મારી દઉં. એ પાછી ખબર હતી કે એ પાછા સહેલાઈથી મરે એવા નથી, એટલે મનોમન નક્કી કર્યું કે અત્યારે એ બાળ સ્વરૂપે છે, હજી નાના છે, ત્યાં એને મારી દઈએ. મોટા થાય પછી તો કેવી શક્તિ ધરાવે, એટલે એની પાસે આપણું ચાલે નહીં. એટલે નાના છે ત્યાં વિઘન નાખવા માટે, એમને મારવા માટે કાળીદત્તે કૃત્યાઓને ઉત્પન્ન કરી. કૃત્યાઓ સામે આવીને ઊભી રહી. કાલીદત્તે કીધું કે છપૈયામાં ધર્મદેવને ભક્તિ માતાને ત્યાં આપણો કાળ જન્મ્યો છે, એને તમે મારી નાખો. આજે એને છ દિવસ થયા છે. કૃત્યાઓ તો અટ્ટહાસ કરવા લાગી કે છ દિવસનો બાળક, એને મારવા માટે તને અમને ઉત્પન્ન કરવા પડ્યા? પરંતુ એને ક્યાં ખબર હતી કે છ દિવસના હોય કે સાઠ વર્ષના હોય, પણ એની શક્તિને સામર્થ્ય તો અનંતને અપાર જ હોય. એને તો કુમત જ હોય, એટલે કુમતી પ્રમાણે એને કીધું કે ભલે કાંઈ વાંધો નહીં, છ દિવસનો બાળક, તાજો ખોરાક મળશે, અમે એને મારી નાખશું ને અમે એને ખાઈ જશું. એમ કરતી ને કિકિયારો કરતી કરતી એ કૃત્યાઓ કાળીદત્ત પાસેથી વિદાય લઈને ગઈ. છપૈયાની ભૂમિની ઉપર ઉડવા લાગી. ઉડતા ઉડતા ઘરોઘર દૃષ્ટિ કરતી કરતી ધર્મદેવના ઘર તરફ આ કૃત્યાઓની નજર પડી. આ છઠ્ઠીનો દિવસ હતો, આનંદ ઉત્સવ હતો, બધાએ એમના ઘરે આવ્યા હતા. ઘરેથી બધાએ જ્યારે મહેમાનો, છપૈયાવાસીઓ બધાએ વિદાય લીધી ત્યારે કૃત્યાએ લાગ જોયો. ભક્તિ માતા ખોળામાં ઘનશ્યામ પ્રભુને સુવાડી સ્તનપાન કરાવે છે, લાડ લડાવે છે. એવા સમયમાં કૃત્યા એકદમ આકાશમાંથી આવી, મારો મારો કરતા બાળ પ્રભુ ઘનશ્યામ મહારાજને ભક્તિ માતાના ખોળામાંથી એકદમ આંચકી લીધા અને મારી નાખો, કાપી નાખો એમ કરતી કરતી આકાશ માર્ગે લઈને ઉડવા લાગી. ભક્તિ માતાઓ કે અરે અરે ક્યાં લઈ જાઓ છો, મારા લાલાને પાછો આપી દો, મારા ઘનશ્યામ, એમ કરીને બચાવો બચાવો કરતા ભક્તિ માતાએ ખૂબ આક્રંદ કર્યો. કોઈ મારા બાળ ઘનશ્યામને બચાવો, કોઈ મારા લાલાને બચાવો, આ કૃત્યાઓ મારા લાલાને લઈ ગઈ છે. આમ કરુણ આક્રંદ કરવા લાગ્યા. ત્યાં તો ધર્મદેવ ભક્તિ માતાનો આવો અવાજ સાંભળી એકદમ દોડીને આવ્યા. જ્યાં આવ્યા ભક્તિ માતા કીધું કે ઓલી કૃત્યા મારા ઘનશ્યામને લઈ ગઈ છે, મારા ઘનશ્યામને બચાવો, કોઈ મારા ઘનશ્યામને બચાવો. એમ કરતાં કરતાં મા ભક્તિ તો મૂર્છા પામી ગયા. ધર્મદેવ પણ ભયભીત થઈ ગયા અને અચાનક એકાએક ભગવાનને સંભાળવા લાગ્યા. પોતાના પિતાજી એવા બાલ શર્માએ ધર્મદેવને એવું કીધેલું કે જ્યારે જ્યારે સંકટ સમય આવે ત્યારે હનુમાનજીને યાદ કરજો. અત્યારે ધર્મદેવના માથે ખરેખરો સંકટ આવેલો સમય કહેવાય. એમણે હૃદયથી પવનપુત્ર હનુમાનજીને યાદ કર્યા. જેવી સ્તુતિ કરવા લાગ્યા, સંભાળવા લાગ્યા, તરત હૂપ કરતા હનુમાનજી આવી પહોંચ્યા.
આવીને કહેવા લાગ્યા કે હે ધર્મપિતા માતા, આપ કેમ રડો છો, શું થયું? ત્યારે એમણે કીધું કે હે હનુમાનજી મહારાજ, અમારા ઘનશ્યામને પેલી કૃત્યાઓ લઈ ગઈ છે. એ દુષ્ટ અમારા ઘનશ્યામને કાંઈ કરી ન દે, અમારા ઘનશ્યામના ઉપર સંકટ છે. હે હનુમાનજી, આપ અમારા ઘનશ્યામ મહારાજની રક્ષા કરો, આપ અમારા ઘનશ્યામને અમને લાવી આપો. ત્યારે હનુમાનજીએ કીધું કે હે ધર્મપિતા, આપ ચિંતા ન કરો, મા ભક્તિ આપ ચિંતા ન કરો, તમારા ઘનશ્યામને તો હું હમણાં જાઉં ને હમણાં લઈને આવું. બસ યું ગયા ઓર યું આયા. ધર્મદેવ ભક્તિ માતાને હિંમત આપી હનુમાનજી તો આકાશ માર્ગે ઉડ્યા. પેલી બાજુ કૃત્યા જ્યારે ભગવાનને લઈને જાય છે, આકાશ માર્ગે મારો મારો કરતી ઘનશ્યામની સામે જોતી જાય છે, ત્યાં તો ઘનશ્યામ મહારાજે એની સામે વક્ર દ્રષ્ટિ કરી. ભગવાનની કરડી દ્રષ્ટિ થતા કૃત્યાઓ તો બધી બળવા લાગી ને હાથમાં ઘનશ્યામ મહારાજને ઝીલાણા નહીં તે પડતા મૂકી દીધા. ઘનશ્યામ પ્રભુને આકાશમાંથી પડતા મૂક્યા એ દ્રશ્ય દૂરથી હનુમાનજી જોઈ ગયા. ઘનશ્યામ પ્રભુ તો ફૂલની જેમ હળવા હળવા હેઠે આવે છે. ત્યાં અક્ષરધામનો મુક્તોએ આવીને ઘનશ્યામ મહારાજને ઝીલી લીધા. નીચે પુષ્પની પથારી કરી એમાં ઘનશ્યામ મહારાજને સુવડાવી દીધા. પેલી બાજુ હનુમાનજી આ દ્રશ્ય જોયું કે કૃત્યાઓએ બાળ પ્રભુને પડતા મૂક્યા છે અને આગેથી હનુમાનજીએ જે દાંત ભીસીને પૂંછડું લાંબુ કર્યું અને બધી કૃત્યાઓને જેમ ભારો બાંધે એમ પૂંછડામાં બાંધી લીધી. આકાશમાં ઉછાળીને જમીન ઉપર જોર જોરથી પટકવા લાગ્યા. પછાડી પછાડી પછાડીને કૃત્યાઓના તો હાડકાં ભાંગી ગયા, લોહી લુહાણ થઈ ગઈ. આમ કૃત્યાઓને ખૂબ મેથી પાક દીધો. એમ કીધું કે આ છઠ્ઠી છે ને, પ્રસાદ તો લેવો જ પડે ને, લ્યો મેથી પાક. એમ કરીને ખૂબ કૃત્યાઓને પછાડી પછાડીને હનુમાનજી દાદાએ માર માર્યો છે. કૃત્યાઓ તો અધમુવા જેવી તો થઈ જ ગઈ હતી. અને હે મારુતિ, અમને છોડી દ્યો, અમને માફ કરી દ્યો, આજથી અમે કોઈ દી છપૈયાની સામું નહીં જોઈએ. અરે આ ઘનશ્યામ તો ઠીક, કોઈ બીજા બાળક સામું નહીં જોઈએ. હે મારુતિ છોડી દ્યો, અમને બચાવો, અમને જીવતદાન આપો, અમને માફ કરી દ્યો. આમ કૃત્યાઓ આજીજી કરતી જાય. પણ આજ તો હનુમાન દાદાને ખરેખરી ખીજ ચડી છે કે મારા ઘનશ્યામને આવું કર્યું. ત્યાં તો ઘનશ્યામ મહારાજ પુષ્પની પથારીમાં પોઢેલા અને હનુમાનજી સામું જોઈને ઈશારો કર્યો કે હે મારુતિ, આ કૃત્યાઓને છોડી દ્યો. આ અવતારમાં અમે કોઈ અસુરોને મારવા નથી આવ્યા, પરંતુ આસુરી બુદ્ધિને મારવા આવ્યા છીએ. આ કૃત્યાઓ પછતાવો કરે છે એ જ એની આસુરી બુદ્ધિનો નાશ છે. આ આ કૃત્યાઓને છોડી દ્યો, એમને જીવનદાન આપો. ભગવાનનો ઈશારો પામી અને હનુમાનજીએ કૃત્યાઓને પૂંછડામાં બાંધેલી હતી, જે ગોળ ગોળ ચક્કરડે ચડાવી અને જેવો પૂંછડાનો છૂટો ઘા કર્યો એટલે દૂર દૂર જઈને આ બધી કૃત્યાઓ ફગવાઈ ગઈ. માંડ માંડ પોતાનો જીવ હાથમાં લઈ અને કૃત્યાઓ તો ત્યાંથી ભાગી છૂટી, સીધી કાલિદત્ત પાસે ગઈ. ત્યાં જઈને કાલિદત્ત ઉપર ખૂબ ખીજાણી કે તે અમને એક નાના બાળકનું નામ દઈને કોની પાસે મોકલ્યા હતા? કાલિદત્ત તો એની સામું જોઈને કે મને તો બધી ખબર જ છે, આ તો છૂટો વાયર જ છે, એને અડાય નહીં, પણ મને ખબર હતી એવો છે એટલે મેં તમને મોકલી. આ દુનિયામાં ઘણા એવા સ્વાર્થી લોકો હોય હો, કે જ્યાં આવું કંઈક રિસ્કનું કામ હોય ને ત્યાં પોતે ન જાય, બીજાને આગળ કરે. સારા કામમાં પોતે મોહર થાય અને આવું રિસ્કી કામ હોય એમાં બીજાને આગળ કરે અને સારું થાય પછી આગળ આવી જાય. એ કૃ એમાં કાલિદત્તે એવું જ કર્યું, કૃત્યાને આગળ મોકલી. કૃત્યાઓ કહે કે કાલિદત્ત, આ બાળ લાગે છે પણ આ તો પ્રભુ છે, આ કોઈથી જીતાય એવા નથી. આજ તો માંડ માંડ અમારા પ્રાણ રહ્યા છે, એ એમની દયાથી રહ્યા છે. આ પ્રભુ જેવો દયાળુ નહીં, અમે તો એને મારવા ગયા હતા, છતાંય અમારી આજીજી સાંભળીને એને અમને જીવનદાન આપ્યું. હે કાલિદત્ત, આ પ્રભુને મારવાનો સંકલ્પ છોડી દે, જો તારે તારો જીવ બચાવવો હોય તો એના શરણે થઈ જા. પરંતુ માને તો કાલિદત્ત શેનો, એણે તો કાંઈ કૃત્યાની વાત કાને ધરી નહીં અને કૃત્યાઓ તો આટલો ઉપદેશ આપીને જતી રહી. પછી તો કાલિદત્ત બહુ ખીજે ભરાણો કે હવે તો આ કૃત્યાઓને એને તો કાંઈ હાર્યા નહીં, હવે બીજું કાંઈક ઉપાય કરીએ. એમ કરીને કાલિદત્ત તો એના કામમાં મશગુલ થયો. આ બાજુ હનુમાનજી મહારાજ બાળપ્રભુને એકાંતમાં પામી એને રમાડવા લાગ્યા. એમને એમ થયું કે મને આ લાભ ક્યારે મળે? બાળપ્રભુને ખોળામાં તેડી ભગવાનને છાતી સરસા ચાપે, ઘડીક ચુંબન કરે, ઘડીક આકાશમાં ઉડાડે ને વળી ખોળામાં ઝીલી લે. આમ બાળપ્રભુને રમાડવા લાગ્યા છે. ખૂબ બાળપ્રભુને ગલીપચી કરે, દાંત કઢાવે. આવી રીતે મહારાજને હનુમાનજી મહારાજ રમાડે છે. અને પહેલી બાજુ તો ભક્તિ માતા હનુમાનજીની વાટ જોવે છે. અહીં હનુમાનજીને મોજ પડી ગઈ, પણ પહેલી બાજુ ભક્તિ માતા આક્રંદ કરવા લાગ્યા કે હે મારુતિ, મારા બાળને ક્યારે લાવશો? ત્યાં તો ઘનશ્યામ મહારાજે કીધું કે હે મારુતિ, હવે મને મારા માતા પિતા પાસે લઈ જાઓ, નહીંતર એ તો વિયોગમાં વિયોગમાં પ્રાણ છોડી દેશે. ત્યારે હનુમાનજી મહારાજ ઘનશ્યામ પ્રભુને ખોળામાં લઈ આકાશ માર્ગે ઉડી અને એકદમ ધર્મદેવના આંગણામાં આવીને ઊભા રહ્યા. ધર્મદેવ ભક્તિ માતા હનુમાનજીને આવતા જોઈ એકદમ જાણે શરીરમાં ચેતન આવી ગયું હોય એવા સભાન થઈને બેઠા થઈ ગયા. ઉત્સુકતાથી, હનુમાન અમારા પુત્રને લાવ્યા, હે મારુતિ અમારા પુત્રને લાવ્યા.
ત્યાં તો ખોળામાં બાળ પ્રભુને જોઈ ભક્તિ માતા તો રાજી રાજી થઈ ગયા. હનુમાનજીએ ભક્તિ માતાના ખોળામાં બાળ પ્રભુને સોંપ્યા ને ભક્તિ માતા તો ઘનશ્યામ મહારાજને છાતીએ ચાપવા લાગ્યા, ચુંબન કરવા લાગ્યા, આખા શરીરે હાથ ફેરવવા લાગ્યા, જોવા લાગ્યા મારા પ્રભુને ક્યાંય ઈજા તો નથી આવી ને, મારો બાળ સુરક્ષિત છે ને, એમ ઘનશ્યામ પ્રભુને લાડ કરવા લાગ્યા. ધર્મદેવે હનુમાનજી મહારાજની સ્તુતિ કરી કે હે પવનપુત્ર હનુમાન, આપ અમારા કુળ દેવતા છો. સમયે સમયે દરેક વિપત્તિઓમાં આપે અમારી રક્ષા કરી છે. આ વખતે પણ અમારા બાળની રક્ષા કરી એ બદલ હે મારુતિ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. એમ કરીને ચરણમાં માથું નમાવ્યું. અને હનુમાનજી મહારાજે પણ કીધું કે હે ધર્મપિતા, હે ભક્તિ માતા, આપ તો વ્યર્થ ચિંતા કરતા હતા. આપના આ બાળ જેને તમે પોતાનો બાળ માનો છો એ કોઈ સામાન્ય બાળક નથી, એ તો સ્વયં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. એમ માતા પિતાને સહેજ સંદેશો આપી અને હનુમાનજી તો પાછા અદૃશ્ય થઈ ગયા. ધર્મદેવનું આંગણું ફરીવાર નાચી ઉઠ્યું, કૂદી ઉઠ્યું. પોતાના બાળકની આવી રીતે રક્ષા થઈ એ નિમિત્તે ધર્મદેવે બધાયને ભોજન કરાવ્યા, દાન આપ્યા. આવી રીતે ફરીવાર સુખનો નવો સૂરજ ધર્મદેવના આંગણામાં ઉગ્યો. પણ ઘનશ્યામ મહારાજના આવા દિવ્ય ચરિત્રો જોઈ ખૂબ બધાને આનંદ ને ઉત્સવ થવા લાગ્યો.